નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું નવજાત શિશુની કાળજી કેવી રીતે રાખી શકાય તેના માટેની પેરેન્ટિંગ ટિપ્સ. આજનો મારો વિડીયો છે પૂરેપૂરો જોવા વિનંતી છે, જેથી આપને પૂરેપૂરી માહિતી મળી શકે. તો સૌથી પહેલાં તો જે નવા નવા પેરેન્ટ્સ બનેલા છે, જે નવજાત શિશુનું સ્વાગત કર્યું છે, તે તમામ પેરેન્ટ્સને હું અભિનંદન આપું છું, કોંગ્રેચ્યુલેશન આપું છું કે એક સ્વસ્થ બાળક આપને ત્યાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે બાળક છે એ ફૂલ જેવું કોમળ હોય છે, તેની કાળજી લેવાની ખૂબ જ જરૂર પડે છે. ખાસ કરીને જન્મના એક મહિના દરમિયાન નવજાત શિશુ છે એની કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. જેથી આ વિડીયોમાં આપણે નવજાત શિશુની કઈ રીતે સંભાળ રાખી શકાય તેની આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે બાળકની સ્વચ્છતા વિશે જોઈએ કે બાળક જન્મે ત્યારે તેને 24 કલાક સુધી નવડાવવું ના જોઈએ. WHOની ગાઈડલાઇન પ્રમાણે આપણે એને હૂંફમાં રાખવાનું છે, કારણ કે બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે ત્યારે પૂરેપૂરું હૂંફમાં રહેલું હોય છે, તેને ગરમી મળી રહે છે. પણ જેવું બહારના વાતાવરણમાં આવે છે તો એને ઠંડી લાગે છે અને બાળક ઠંડુ પડવાની શક્યતા રહે છે, જેથી બાળકને નવડાવવું ના જોઈએ. બહારના વાતાવરણમાં એડજસ્ટ થતાં એને થોડી વાર લાગે છે, જેથી એને બરાબર વીંટાળી અને હૂંફમાં રાખવું જોઈએ. બીજી વસ્તુ છે કે જ્યારે બાળકને તમે તેડો ત્યારે તમારા હાથ સ્વચ્છ હોવા જોઈએ અને સાબુથી ધોયેલા હોવા જોઈએ. બાળકની પથારી, એના પહેરવાના કપડાં એકદમ સોફ્ટ હોવા જોઈએ, જેથી બાળક છે એની સ્કીન એકદમ કોમળ હોય છે, જેથી તેને કોઈપણ જાતની ઈજા ના થાય તેના માટે સોફ્ટ કપડાં પહેરાવા જોઈએ. તેના પહેરવાના અને ઓઢવાના કપડાં છે એ પણ એકદમ મુલાયમ હોવા જોઈએ અને સ્વચ્છ હોવા જોઈએ. માતા અને બાળક બંનેની પથારી પણ એકદમ ચોખ્ખી હોવી જોઈએ, સ્વચ્છ હોવી જોઈએ, જેથી બાળકને કોઈપણ જાતનું ઇન્ફેક્શન ના લાગે અને માતાને પણ ઇન્ફેક્શન ના લાગે. આ ખાસ સ્વચ્છતાની આપણે કાળજી રાખવાની છે. ઘરમાં કોઈ બીમાર હોય, ધારો કે કોઈને શરદી છે, ખાંસી છે કે બીજી કોઈ બીમારી હોય, તો એ માતા અને બાળકના રૂમમાં ના જાય એની ખાસ કાળજી રાખવાની છે, કારણ કે બાળકને આપણે કોઈપણ જાતના ઇન્ફેક્શનથી બચાવવાનું છે. એટલે આ પણ ખૂબ જ જરૂરી છે. પછી માતાનો કમરો છે, રૂમ છે, એ પણ હવા ઉજાસવાળો અને ચોખ્ખો હોવો જોઈએ. જ્યાં બાળક અને માતાને રાખવાની છે ત્યાં પણ આપણે સ્વચ્છતાનું ધ્યાન રાખવાનું છે. હવે આવે છે બાળકના પોષણ ઉપર. બાળક જન્મે છે અને બહારના વાતાવરણમાં આવે છે એટલે એને તરત જ પોષણની જરૂર પડે છે, કારણ કે માતાના ગર્ભમાં હોય છે ત્યારે માતા દ્વારા એને પોષણ મળતું હોય છે, પણ જ્યારે બહાર આવે છે ત્યારે તાત્કાલિક એને પોષણની જરૂર હોય છે. તો જ્યારે બાળકને સ્વચ્છ કરવામાં આવે એટલે તરત જ માતાને સોંપી દેવું જોઈએ અને એને તરત જ છાતીએ વળગાડવું જોઈએ, જેથી માતા છે એનું ગર્ભાશય સંકોચાય છે અને ઓર છૂટી પડવામાં પણ એને મદદ થાય છે. એટલે આ પણ માતાને ફાયદો થાય છે, બાળકને છાતી વળગાડે છે. હવે બાળકને શીખવાડવું પડતું નથી, પણ બાળક જાતે જ ચૂસવાનું શરૂ કરી દે છે. એ કુદરતે તેને બાળકને આપેલી એક ભેટ છે, બક્ષિસ છે. એટલે બાળક છે એને છાતી વળગાડો તો તરત જ એ ચૂસવાનું શરૂ કરી દેશે. જેથી માતાએ તેના અંગોને સ્વચ્છ રાખવા જોઈએ અને પોતાના હાથ પણ સ્વચ્છ રાખીને બાળકને વળગાડવું જોઈએ. WHOની ગાઈડલાઈન પ્રમાણે આપણે બાળકને 1 કલાકની અંદર બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું શરૂ કરી દેવું જોઈએ. ઘણી વખત આપણે ઉપરની વસ્તુઓ બાળકને દૂધ આપીએ છીએ, પાણી આપીએ છીએ, ઉપરની વસ્તુઓ આપવાની છે, પણ એવી કોઈ ઉપરની વસ્તુ બાળકને પીવડાવવાની નથી, પણ માતાનું દૂધ જ આપવાનું છે. ઘણી વખત આપણા સમાજમાં એવી માન્યતા હોય છે કે બાળક કોના જેવું થશે, એના મમ્મી પપ્પા જેવું થશે, દાદા દાદી જેવું થશે, ફઈ જેવું થશે, તેના માટે આપણે ગળથુથી અને એવું બધું પીવડાવીએ છીએ. ઉપરથી ગ્લુકોઝ, દૂધ અથવા મધ એવી વસ્તુ બાળકને આપતા હોઈએ છીએ. પણ હવે એક તો જો આપણે એને રૂથી આપતા હોય તો રૂ પણ બરાબર ચોખ્ખું ના હોય, એટલે તેનાથી પણ બાળકને ઇન્ફેક્શન લાગવાની શક્યતા રહે છે. પછી મધ, ગોળ કે બહારની કોઈ પણ વસ્તુ તમે આપો તો એમાં પણ બાળકને ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. એટલે બાળકને કોઈ પણ જાતની વસ્તુ બહારની આપવાની નથી, સિવાય કે માતાનું દૂધ. પાણી પણ આપવાનું નથી. 6 મહિના સુધી માત્ર ને માત્ર માતાનું દૂધ જ આપવાનું છે. આ ખાસ યાદ રાખવાનું છે. પાણી પણ આપવાનું નથી, કારણ કે આપણે ત્યાં પીવાનું પાણી છે ચોખ્ખું નથી હોતું, આપણા હાથ ચોખ્ખા નથી હોતા, જેથી બાળકને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના લાગે ત્યાં તબક્કે ધ્યાન રાખવાનું છે. એટલે પોષણનું બાળકને ખૂબ જ ધ્યાન રાખવાનું છે. હવે માતાએ શું કરવાનું છે કે એને એમ થશે કે બાળકને હું ફીડિંગ તો કરાવું છું, પણ એને પૂરું થાય છે કે નહીં, બરાબર છે? તો બાળક જો રડે નહીં અને બરાબર ચૂસતું હોય તો સમજવું તમારે કે બરાબર ફીડિંગ આવે છે અને બાળક શાંત રહે છે. જો બાળકને ભૂખ લાગશે તો એ રડશે. અને એને ખાસ કરીને એને યુરિન છે કેટલી વખત પાસ કરે છે એ પણ જોવાનું. યુરિન પાસ કરતું હોય વારંવાર તો પણ સમજવું કે એનું પેટ ભરાઈ જાય છે. હવે બ્રેસ્ટ ફીડિંગ વખતે એક એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે એક જ બાજુ માતાએ એક વખતમાં એને ધવડાવવું જોઈએ, કારણ કે શરૂઆતનું દૂધ હોય છે તે એ પાણી જેવું હોય છે, પણ પછી પાછળથી ઘટ્ટ દૂધ આવે છે.
એટલે એને એક વખતમાં એક જ બાજુએ જ ફીડિંગ કરાવવું જોઈએ અને વારંવાર એક બાજુથી બીજી બાજુ બાળકને ફેરવવું ના જોઈએ. પછી બીજી વખત જ્યારે કરાવે ફીડિંગ ત્યારે બીજી બાજુ ફીડિંગ કરાવવું જોઈએ. આ રીતે માતાએ વારાફરતી કરાવવું જોઈએ, જેથી એને બાળકને જે ઘટ દૂધ હોય એ પણ મળી રહે. હવે આપણે તે એવી ગેરમાન્યતા છે કે શરૂઆતમાં માતાને જે દૂધ આવતું હોય છે ઘાટું અને પીળું, એ બાળકને પીવડાવતા નથી. એવું માનીએ છીએ આપણે કે એ દૂધ છે એ બાળકને ભારે પડે છે, ઘાટું દૂધ હોય છે, પણ એવું નથી. તમે બધા જોશો કે ગાય ને ભેંસ આપણે ત્યાં વ્યાય છે તો એનું જે ઘાટું દૂધ હોય છે એની આપણે બરી બનાવીને ખાઈએ છીએ, ખૂબ જ પૌષ્ટિક હોય છે. એવી રીતે માતાનું જે પેલું પ્રવાહી જેવું પીળું પ્રવાહી જેવું દૂધ આવે છે એ પણ એકદમ ઘટ હોય છે, તેમાં ઇમ્યુનિટી હોય છે. એટલે બાળકને છે એ દૂધ પીવડાવવામાં આવે તો બાળકને ઇમ્યુનિટી વધે છે. એટલે પીળું દૂધ હોય છે તેમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ હોય છે, જે બાળકની ઇમ્યુનિટી વધારે છે. તો આ પણ ખાસ જોવાનું છે કે બાળકને પીળું દૂધ મળે છે કે નહીં. હવે બીજું છે કે માતાએ બાળકને કેટલી વખત ધવડાવવું જોઈએ. તો હવે માતાને એમ થાય છે હું કેટલી વખત ફીડિંગ કરાવવું એને, તો 2-2 કલાકે બાળક જો સૂતું હોય તો પણ એને જગાડીને ફીડિંગ કરવાનું છે. ઘણી વખત બાળક શાંત હોય તો સૂતું રહે છે, એને ભૂખ લાગે તો પણ સૂતું રહે. એટલે આ પણ આપણે એને ઉઠાડી અને એને ફીડિંગ કરાવવાનું છે અને બાળકને સૂવા દેવાનું નથી. 2-2 કલાકે એને ઉઠાડી અને ફીડિંગ કરાવવાનું છે. અને રાત્રે પણ એવી રીતે, એટલે આખા દિવસમાં આપણે એને 10થી 12 વખત ફીડિંગ કરે દિવસ અને રાતના, એ પણ આપણે જોવાનું છે. અને એનું યુરિન બરાબર આવે છે કે નહીં એ પણ આપણે જોવું જોઈએ, જેથી ખાતરી થાય કે બાળકનું પેટ બરાબર ભરાઈ જાય છે. હવે આવે છે કે બાળકને વજન કરવાનું છે. બાળક જન્મે એટલે એનું વજન ખૂબ જ અગત્યનું છે. જો બાળકનું વજન છે 2.5 કિલોથી ઓછું હોય, આપણે સામાન્ય રીતે આપણે ઇન્ડિયામાં છે બાળક 2.5 કિલોથી ઓછા વજનવાળા જન્માતા હોય તો એને કુપોષણની શરૂઆત એટલે અપૂરતા પોષણની શરૂઆત થઈ કહેવાય. એટલે 2.5 કિલોથી ઓછું જન્મે તો એ થોડુંક ચિંતાનો વિષય છે. એને વારંવાર ફીડિંગ કરાવવું પડે, માતાએ પણ પૌષ્ટિક આહાર લેવો પડે, જેથી બાળકને ફીડિંગ બરાબર કરાવી શકે. એટલે આ પણ જોવાનું છે. બાળકનું જન્મે એટલે તરત જ વજન કરવાનું હોય અને બાળક માતાનું જે રસીકરણ કાર્ડ છે તેની અંદર આપણે બાળકના જન્મની અને બાળકના વજનની નોંધ થશે. અને તેની અંદર એક ગ્રોથ ચાર્ટ પણ વૃદ્ધિ આલેખ આપેલો હોય છે, જેને ગ્રોથ ચાર્ટ કહેવામાં આવે છે. તેમાં પણ જન્મ સમયે વજન છે એ નોંધવામાં આવે છે. એટલે તમે તમારા આજુબાજુના આરોગ્ય કાર્યકર હોય અથવા તમે એજ્યુકેટેડ હો તો તમે જાતે પણ એમાં વજન ફિલઅપ કરી શકશો. આપણે બીજા એક વિડીયોમાં જોશું કે બાળકનો જે વૃદ્ધિ આલેખ છે કેવી રીતે ભરી શકાય. અત્યારે તો માત્ર આપણે રસીકરણ કાર્ડની અંદર જે વૃદ્ધિ ચાર્ટ છે એની જ આપણે વાત કરશું.
તો વૃદ્ધિ ચાર્ટ છે ખૂબ જ જરૂરી છે. બાળકના વજન કરવું ખૂબ જ જરૂરી છે, જેથી ખબર પડે દર મહિને બાળકનું વજન કરીએ તો બીજે મહિને વજન કેટલું વધ્યું છે એ તરત આપણને ખબર પડે કે બાળકને આપણે જે ફીડિંગ કરાવીએ છીએ એ બરાબર છે કે નહીં. એટલે વજન છે એ ખૂબ જ અગત્યનું છે. હવે પછીની વસ્તુ છે બાળકને રસીકરણ. ઇમ્યુનાઇઝેશન છે એ બાળક જન્મે એટલે તરત જ એને બીસીજીની રસી આપવાની છે, જે આપણને ટીબીના રોગ સામે રક્ષણ આપે છે. અને 0 ડોઝ પોલિયોનો છે એ પણ આપવાનો છે. એટલે આ બે વસ્તુ છે એ બાળકને જન્મે એટલે તરત જ આપવાની છે. એટલે તમારી હોસ્પિટલમાં સગવડ ના હોય તો સરકારી કેન્દ્રમાં આ તમે રસી અપાવી શકો છો. તો આ એક બાળકની ઇમ્યુનિટી માટે વેક્સિનેશન છે ખૂબ જ જરૂરી છે. હવે આવે છે કે નવજાત બાળકની સામે કયા કયા જોખમ છે. તો ઘણી વખત તો બાળક સૂતું રહે અને ફીડિંગ કરવા માટે પણ ઉઠે નહીં, રડે નહીં, તો થોડીક આપણે ચિંતાનો વિષય છે. પછી બાળકના હાથ પગ છે એ ઠંડા પડી જાય અથવા તો એના નખ છે એ ભૂરા પડી જાય, તો આપણે ચિંતા કરવાની છે અને તરત જ તમારે બાળકોના નિષ્ણાત ડૉક્ટર હોય તેને બતાવવું જોઈએ કે બાળકની સ્થિતિ કેવી છે. એટલે બાળકને થોડું થોડું રડવું પણ જોઈએ અને સૂતું ના રહે એ પણ ધ્યાન રાખવાનું છે. આ બધી વસ્તુ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને બાળકને તરત જ ડૉક્ટરને તપાસ માટે બતાવવું જોઈએ. આટલી વસ્તુનું જો આપણે ધ્યાન રાખશો તો તમારું બાળક ક્યારેય બીમાર નહીં પડે. અને 1 વર્ષ સુધી ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે 1 વર્ષ સુધી બાળકની સામે જોખમ હોય છે. એટલે કોઈ પણ જાતનો ચેપ છે બાળકને ના લાગે એનું પણ ધ્યાન રાખવાનું છે. અને કોઈ પણ તકલીફ થાય તો તરત જ આપણે બાળકોના ડૉક્ટરને બતાવવાનું છે અને બાળકની કાળજી લેવાની છે. આટલી વસ્તુની તમે કાળજી લેશો તો તમારું બાળક સ્વસ્થ રહેશે અને તંદુરસ્ત રહેશે અને તમને પણ કોઈ જાતનું ટેન્શન નહીં રહે. મારો વીડિયો આપને ગમ્યો હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવશો. તેમજ જો આપ પહેલી વખત મારો વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. આભાર.